દ્વારકાધીશ મિત્રો, પંખો જોડી લઈને આપણે વાડીએ જઈએ અત્યારમાં. આને આ ટોપલીન કહેવાય. અહીંયા પિન માર દેવાની. આપણે આ ટોપલીનને આટા હજળ કરી દીધા એટલે વધઘટ ન થાય ટોપલીન. અને આપણે અહીંયા વાલ આવે છે, આ વાલ બંધ કરી દઈએ એટલે હાઇડ્રોલિક નેઠી ન બેહે. વાડીને રસ્તે સડી ગયા છે. હવે આગળ બહુ માલનું ટોળું આખું છે. અમારા ગામમાં ભેહું બહુ રાખે, એટલે મેં કીધું મોડા નીકળી, તો મોડા નીકળ્યા તો ટ્રાફિક નડી. હવે ટ્રાફિકમાંથી નીકળ્યા, માંડ માંડ નીકળ્યા. પણ પાછું આ ઓપનર આપણે આટો મેળો રહ્યો ને એટલે જગ્યા જોવે ઘણી. આ આપણે પહેલી વાડી આવી ગઈ છે. પહેલી વાડીમાં આપણે ડુંગળી છે, ઓલી વાડીમાં કાઢવાના છે. આ રસ્તામાં બહુ ધ્યાન રાખવું પડશે, નકર આ તારમાં ક્યાંક ભરાઈ જાય ને, બહુ ધીમે ધીમે હાંકવું પડશે. પણ વરસાદ બહુ પડ્યો ને આમાં રસ્તો ઊંડો થઈ ગયો અને પૂરવો જોહે. અજમામાં આપણે વરસાદને કારણે ઓણ બે વિભાગ થઈ ગયા છે. એટલે પહેલાં પાકલ પાકલ વીણ્યા એ બધા આપણે આજ કાઢવા છે, ને બીજા જે કાસા હતા એ આજ કામ ચાલુ છે, દાડિયા છે એટલે એ આજ લેવાઈ જાય, બધા લઈ લેવા છે. જે આજ બધા પાકી ગયા છે, જે આ હાવ લાલ ને પીળા થઈ જાય એ બધા લઈ લેવાના. આદમી બે આવી જાય ને તો આપણે શરૂ કરી દેવું છે.
કારણ કે હામટામાં બધા ડોવા હે, આડાવડા આડાવડા. ભાઈ રાકેશ, હાલ તું અહીંયા આપણે સનેડો લઈ લે, ઓપનર લઈ લ્યો બધું.
આ માસી ખડની અરે અજમાની બાંધી લેતા. અમે આ લીલો છોડવા બધા લઈ લેજો. હવે લાગઠ જ લેવાના છે આપણે. આ લીલા ક્યાં હી એટલે પછી હવે હુકાતા અઠવાડિયું થાય, પછી અઠવાડિયા પછી ઓપનર હાંકી નાખવાનું છે. હવે આપણે ઓપનર ચાલુ કરવું એટલે લઈ આવીએ સનેડો.
આમ થોડીક ભટકાવ્યું ને એટલે ખરી જાય કાંકરી જરા છે. ખેંચવામાં છે પોસા, નકર વાઢવા પડે.
આપણે સનેડો તો પોગાડી દીધો, હવે ટ્રેક્ટર લઈ આવીએ, પંખો ને ટ્રેક્ટર બે.
ફેરવી નાખીએ, બાંધી લઈએ. અજમાના બુંજા આ રીતે બાંધવાના ને આ રીતે બાંધીને ઉપર અંબાવાના.
પંખા હેઠળ તો બીજું આવશે.
પંખે અડાડી ગયો. બસ હવે અહીંયા લેવાઈ ગયા હોય તો વહી આવજો આણ પા. બસ હેઠું રાખ, હેઠું રાખ, પવન ભરાય છે. એ અહીં તો આમ પાછું ઘટે. આપણે કપડાં પાથરી દીધા ને પાણી પી લઈએ, પછી કરીએ ચાલુ. હા હા, હાલ મૂક.
મૂકો.
હા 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 હા, છે તો મૂક. આપણે આજ ઓપનરનું મુહૂર્ત અજમામાં કરવાનું છે એટલે શ્રીફળ વધેરી નાખીએ ને માતાજીને કુળદેવીને યાદ કરીએ. જય મા ભગવતી, જય ખોડિયારમાં. હાલ તારામાં તાકાત હોય એટલી જોટો મારવાનો છે. હાલ, કેમ જોટો માર્યો નહીં બરાબર?
જોટો માર્યો છે પણ એ ચાલુ નથી.
તાકાત પૂરી કરવાની તો થાય. આ સનેડો છે, આ થોડી ગાડી છે.
હાલો.
સમજી.
પેલા છે ને આમ આમ કંઈક કરવી ને.
એમ નહીં થાય. હાલ.
હાલો ફટાફટ ચા પીવા આવી જાવ. બે કપ ઠપકારો પણ કામ કરો હારું. હાલો બેનો.
આ વાડિયા 10:30 વાગ્યાનો ટાઈમ છે ને ચા પીવાનો, એ ખરેખર માહોલ જોવા જેવો છે, આનંદ આવે. અને બધા જ લોકો નાસ્તો લાવે ઘરેથી. એટલે કાકાને કીધું, કાકા તમે નાસ્તો આપતા હો તો 10:30.
તો મારે અડધા અજમા વયા જાય નાસ્તામાં, ખાલી મારી પાસે ડાળા જ વધે.
તો નાસ્તો ન દેવાય, નાસ્તો કરવા દે, અડધો કલાક ભલે બગાડે પણ નાસ્તો ન દેવાય.
નાસ્તો આ અડધો કલાક ભલે બગાડે પણ આપણે નાસ્તો ન દેવાય.
નહીં, ડાળા વધે તો નાસ્તો ન દેવાય.
જો આ ઓણ શું છે, ડાળા ઓણના વરસમાં ખાલી ડાળા જ વાહે વધે એમ છે.
હવે આપણે બધી વ્યવસ્થા ગોઠવી દીધી છે, હવે મારી સલેબ એટલે થઈ જાય ચાલુ.
માર ભાઈ સલેપ માર, આપણે આ બધું સેટિંગ કરી નાખીએ. હાલો ચડાવો. અહીંયા ઉપડીને આપણે જગ્યા બહુ રહે એટલે ઝીણો દાણો છે એટલે અહીંયા કાંદું લીરો આપણે મૂકવો પડે. હજી એક લીરો આવવા ગયો તો આપણે સાદો ઓપનર છે એટલે આ રીતે આમાં ચાર ઉપડી અજમા આવે છે. ઓલામાં આવે છે ઝીણો અજમો, આમાં બે માં હારા આવે ને આમાં આવે છે ડાળીવાળા. એટલે આ રીતે અજમાનું કામ આપણે હાલે. ને આને પાછા ધાર કરવાની, બધા નીકળી જાય પછી ધાર કરીએ એટલે હાવ ચોખ્ખા થઈ જાય, ડાળી બાળી કઈ કશું ન રહે. આ રીતે અજમાનું કામ આ ઓપનરે હાલે છે. આપણે ઓપનર શરૂ કરીએ એટલે શરૂઆતમાં થોડીક ડાળી વધારે આવે. હવે શરૂ રાગે પડી ગયું છે એટલે હવે ડાળી જવો અજમા ચોખ્ખા આવે છે. એટલે આ રીતના અજમા નીકળે આપણે ઓપનરે. આ અજમા આપણે બધા નીકળી જાય એટલે આને ધાર કરી સાફ કરી ને એટલે આપણે ગુણું ભરી લેવાની. ગુણું ભરી ને આની માર્કેટ છે આપણે જામનગર હાપા, ત્યાં લઈ જવાના.
આ અજમાનો પાકનો આપણને ભાઈ 20 વર્ષના અનુભવ છે. 20 વર્ષથી હું અજમા કરું છું, એમાં અત્યાર સુધીમાં કારે નુકસાની નથી ગઈ. એટલે ઓણના વરમાં વરસાદ પડી ગયો એટલે થોડુંક કેવરાવશે, પણ નુકસાની તો નહીં જ જાય. પણ એ તો ભાઈ ગમે એ પાકમાં એકાદી સમસ્યા તો રહી જ. આપણે આ અજમા ઉગી જાય, પાકે ત્યાં સુધી આમાં કોઈ સમસ્યા નહીં. ને ભાવતાલાના વકલ જો ક્વોલિટી સારી બને તો ભાવતાલે આપણને સારા મળે, 4-5 હજાર રૂપિયા ભાવ મળે. આ આપણે અજમાની ડાળી છે, આને ફરી વખત કાઢવાની પાછી. કોઈ દાણો રહી ગયો હોય, કોઈ લુરખો લઈ ગયો હોય તો ફરી વખત આ બધું ઓરવું પડે. આ મારો દીકરો રાકેશ ઓરે છે, એનો વેહ તમે જોવો. એટલે વેહ તો બે દી ભાઈ બગડે, સારું ફળ જોતું હોય તો બગડી જવું પડે. હાલો બાપલા હાલો, તડકો છો છે, કાવર વયો ગયો હવે. હાલે રાખો, હાલે રાખો બેનો, આપણે બપોર થાય છે, ફીંડલું વાળી દેવાનું છે. આપણે ઓપનરનું કામ તો રાબેતા મુજબ ચાલુ છે, પણ આવડા લોકો આપણે ખેંચે છે, ત્યાં એક આટો મારીએ. આ પાણી બાણી પાછા પીજો. હું પાછો ઓપનરે રે તો અહીંયા પોરો ખાઈ જતા નહીં, પાછા ખેંચે રાખજો, ઘરની ગોડે કામ કરજો. હાલે રાખો, હાલે રાખો પરેશભાઈ, બપોરના 1:45 વાગ્યા હો આજ. આ બધા ખાઈ ખાઈને બેઠા ને અહીંયા આ કાકા હજી બાકી છે. પરેશભાઈએ મોડું કર્યું પણ આવ્યા તો ખરા. હાલો થાકી ગયા હા વાત દોડી દોડી.
લો કાકા રોટલા.
એટલે ભાઈ ઓલી હળદર સુધારી,
હળદર આખી હાલ છે જો ને, સુધારી
હળદર સુધાર, મૂળા સુધાર, કાંદા તો સુધારેલા છે, મરસા છે, થોડું થોડું શાક મને થોડું આપજો.
ખેતરના ઓલા છેડે સાયો છે કાકા કે શાળાનો ટાઈમ એટલે તડકે વધારે મજા આવે એમ. આમ ટાયર જેવું વાતાવરણ છે એટલે આમ મજા આવે છે.
એટલે ઠંડીને હિસાબે જ આપણે તડકે ખાઈ જ મજા આવે. ટાઢો પવન છે. આવડે આપણે 20-22 દાડિયા છે, એને અહીંયા ખાધું તો આપણે થોડું સાયા જવાય. ખેતર વસાળે મોજ આવે.
આ ઘરની
આપણે રીંગણા બટેટાનું શાક છે, ઘરના મૂળા છે, મરસા તળેલા આવ્યા છે, પછી હળદરનું આથણું, મજા આવી જાય. કાંદા છે, હવે કેરીનું આથણું. નહીં તમે અહીંયા છે ને આ લુગડા ને બુગડા પણ એ બધું પોગાડો. ઓલું બુંજું પાથરે, ઓલું બુંજું ભરે ને ઓલું લુગડું વાહે કેમ આપણે હતું એમ બધું પાથરો, તૈયારી કરો છે. આપણે હાલે એમ તો નહોતું પણ તો એક રોટલો દબાવી દીધો, એટલે હાંત તો પાડવી જ પડે, નકર તો હાંત પડે નહીં, ભૂખ લાગે વહેલા હે. જમજો નહીં રહેતે પરેશભાઈ.
હા
હાલ ભાઈ સનેડાને દોરી માર, આજ આપણે પોરો ખાવાનો નથી, દાડિયા છે એટલે ઓપનર ખાઈને તરત શરૂ કરી દેવું છે. આપણે આ ખળી ફરી એટલે પાણી અહીંયા લેતા જઈએ, અહીંયા ધક્કો નહીં.
આપણે બપોર પછીની પાળી શરૂ કરી દીધી છે, જોર શોર કામ હાલે છે. આ પસાક ઓઘા છે, આગળ કલાકમાં ગોટો વાળી દેવાનો છે. ખાઈ પીને તાજા માજા દાડિયા થઈ ગયા, ઘડીક દોડે તો છે. એ ભાઈ તું ન્યા કેમ વળ ખાશો? બુંજા બંધાય, બુંજા બંધાય. ખાઈને આપણે બીડી પીવાનો આજ ટાઈમ નતો રહ્યો, મોડું જમ્યા એટલે દાડિયાને કામે સડાવવાના હતા. એટલે આપણે આદત છે જમીન તરત બીડી જોવે, પણ આજ બીડી પીએ તો બધું આ કામ અટવાય. એટલે આપણે હવે બીડી પી લઈએ. પણ મિત્રોને કહું છું, આનું લેસન કરતા નહીં, આ હાનિકારક છે. આ તો અમને હવે વળી ગયું છે એટલે આ કાંઈ જાતું નથી. આ ભાગમાં થોડોક કલર સારો છે. હવે ઉતારો તો આ ઓપનર આપણે 1.5 કલાક આપ્યું છે એટલે મીઠો ભરાણો છે, એટલે બહુ નફો તો નહીં મળે વણ, આપણી મજૂરી મળશે એટલું થાય. કારણ કે વરસાદના હિસાબે આ બધું પાક નિષ્ફળ ગયો છે, એમાં તો આપણા હાથમાં નથી. આપણે મહેનત, દવા, ખાતર, નેદણી, મજૂરી બધી કરી. આમાં લીલવણી દાણો આ ભાગમાં સારો છે થોડો, એટલે આમાં થોડીક ક્વોલિટી ભાવતાલ સારા આવશે એવું લાગે. હાલો, એ ઓલા બુંજા આગેથી લઈ લ્યો બધા, જ્યાં વાહે બુંજા પડ્યા રે ને આયા પંખો ખાલી ફરે.
હવે પંખો હાલી ગયો એટલે આ હાથ પડવા આમ આમ હાથ મારે, આમ રડીને હાથ મરાય તો એ ભરાય. હા, મારો હાથ તળિયા સુધી હાથ જવો જોઈએ તો ઓલી પા ઢોળાઈની પાસે રીહમાં ને રીહમાં ઢોળ છો. હવે આમ જવો, અમારે આ ભાઈ રાકેશભાઈ ઓરતો તો એનો વેહ જોવો તો તમે.
મને સીઝન હાલશે અઠવાડિયું, એટલે આ રીતે જ રહેવાનું કાયમ.
જે આપણે હુકાઈ ગયેલા અજમા હતા એ બધા કાઢી નાખ્યા અને હવે આજ ખેંચ્યા છે એ બે દી હુકાવા દેવા પડશે. 14-15 મણ અજમા હશે, એમાં 15% કાઢ્યું, 85% હજી લેવાના બાકી છે. આય આય અપલખણા આય આય, આ તો એલા પણ આમ રૂડો રૂપાળો થઈને આવ્યો મારો ભાઈ. લો આય આય,
પણ આ તમે અજમા તો શાકવા જો લીલા
શાક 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 શાક, કેમ આપણા અજમા કેવા મીઠા છે તું શાક.
મીઠા શું હોય તમારું કપાળ?
હા, તે એ કઈ ગળ્યા ન હોય, આ કઈ વરગાળી નથી, આ અજમો છે.
આ તીખા છે. મેં તો આને
એ આ મારે આવ્યો એમાં નકર આ નો હાલી રે તો આ આવી ગયો છે, એમાં પંખો હાલી ગયો, નકર કાંઈક વિઘન આવત.
હાલી જાય ને તમારે જેવા વેગન કરવા વાળા લાટ છે. લાવો હું ટ્રેક્ટર હાકી લો, હાલો ક્યાં લઈ જાઉં?
હાય મને અલ્લાહ હે ની, મને અલ્લાહ.
પણ તમે પડખે ઊભા રહેજો ને, આ બાજુ ચડવાનું કે
હા ખરા હાર અપલખણો જોવો આવ્યો તો યાર ટ્રેક્ટરે મને ન ચડવા દીધું. છોકરો આવી ગયો છે સનાડો લઈને, એને આપણે જોડાવી દઈએ.
હવે ઊંચું ન થાય તો કહેજો હો. આ હો,
પાન બળ કરીને ચડાવ્યું ત્યાં આવીને હેઠે પાડ્યું.
પણ તમે કહો ઊંચું કરાય.
લે હવે
ચૂપ.
સરખું લે ને,
હાલો જો બોલા ઓછું કરતા બળ પડે આને.
લે
હું જો હાલો.
પડો લાય. હવે આપણે ઓપનર ત્યાં કવા પાસે મૂકી દઈએ. અહીંયા તો હવે હુકાય તે લાવવાનું થાય, ક્યાં સુધી ત્યાં પીડ્યું રહે. પછી આ બધું એક હારે.